Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે ભાજપના સિનિયર કાર્યકર એવા રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની જાહેરાત કરાતા છેલ્લા કેટલાક દિવસથી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો છે. Surat શહેરમાં કથિત પત્રિકા કાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. શિક્ષણ સમિતિના અધ્યક્ષના રાજીનામા બાદ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ કોણ હશે તેની અનેક અટકળો ચાલતી હતી. આજે શહેર ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટ આધારે મૂળ સુરતી અને અઠવા ઝોનના રાજેન્દ્ર કાપડિયાએ શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ મળેલી શિક્ષણ સમિતિની બેઠકમાં ઇન્ચાર્જ શાસન અધિકારી મેહુલ પટેલે પૂર્વ અધ્યક્ષ ધનેશ શાહના રાજીનામા અને સ્વીકારવાની દરખાસ્ત મંજૂર કરી હતી. ત્યારબાદ કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ બોર્ડની કાર્યવાહી શરૂ કરી હતી. અધ્યક્ષ તરીકેની દરખાસ્ત યશોધર દેસાઈ અને રાજેન્દ્રભાઈ કાપડિયા નામની દરખાસ્ત રજૂ કરી હતી. તેને સંજય પાટીલે ટેકો જાહેર કર્યો હતો. કાર્યકારી અધ્યક્ષ સ્વાતિ સોસાએ કોઈ દરખાસ્ત આવી ન હોય અને રાજેન્દ્ર કાપડિયાને અધ્યક્ષ જાહેર કર્યા છે. ત્યારબાદ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ ઉપાધ્યક્ષની દરખાસ્ત માંગી હતી. તે દરખાસ્ત વિનોદ ગજેરાએ રજૂ કરી હતી અને તેને અનુરાગ કોઠારીએ ટેકો આપ્યો હતો. ઉપાધ્યક્ષ તરીકે રચના ગોસ્વામીના નામની જાહેરાત થઈ હતી, તેમની વરણી કરવામાં આવી હતી. સામાન્ય સભામાં રાજેન્દ્ર કાપડિયા અને રંજના ગોસ્વામીની અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકેની જાહેરાત થતાં અત્યાર સુધી ચાલતી તમામ અટકળોનો અંત આવ્યો હતો.
મારું નામ રાજેન્દ્ર ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. પાર્ટીના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી, લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.